રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ફક્ત સંગઠન જ નથી, પણ અનુશાસન, દેશભક્તિ અને ભારતીય સંસ્કૃતિનું પ્રતીક છે. આપણું આ રાષ્ટ્રવાદી સંગઠન રૂપી નાનું બીજ આજે વટવૃક્ષ બનીને પોતાના વિચારો અને મૂલ્યોથી દરેક હિન્દુ મનમાં નિસ્વાર્થ ભાવના, દેશ પ્રત્યે સમર્પણ ભાવ જગાડી વ્યક્તિત્વ અને ચારિત્ર્યનું નિર્માણ કરી રહ્યું છે. શાખાના માધ્યમથી સમાજ પરિવર્તનની એક પ્રક્રિયાના ભાગરૂપે કેટલાક પરંપરાગત ઉત્સવો પણ ઉજવાય છે. આ અનુસંધાને રવિવારના રોજ એડી દેસાઈ પાર્ટી પ્લોટ ખાતે અંકલેશ્વર નગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સ્વામી વિવેકાનંદ પ્રભાત શાખાનો વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા આરએસએસ કાર્યવાહક જવાહરભાઈ વરેલાણીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ વાર્ષિક ઉત્સવમાં પ્રાંત સહબૌદ્ધિક પ્રચારક નિરલ પટેલ સહિત આરએસએસના હોદ્દેદારો, ભાજપના આગેવાનો અને મહિલા તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ વાર્ષિક ઉત્સવમાં અંકલેશ્વર નગર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સ્વામી વિવેકાનંદ પ્રભાત શાખાની પ્રદર્શન યોજાઈ હતી, જેમાં સમાજની જાગૃતિ, પર્યાવરણ, નાગરિક કર્તવ્ય, સ્વદેશી સહિતની પ્રદર્શની મૂકવામાં આવી હતી. સાથે વ્યાયામ અને યોગનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો પણ વ્યાયામમાં જોડાયા હતા. આ પ્રસંગે પ્રાંત સહબૌદ્ધિક પ્રચારક નિરલ પટેલે માર્ગદર્શન આપ્યું હતું.
સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ પ્રભાત શાખાનો આજે વાર્ષિક ઉત્સવનો કાર્યક્રમ છે. સ્વામી વિવેકાનંદ શાખા જવાહર બાગની અંદર નિયમિત સવારે સાડા છ વાગ્યાથી સાડા સાત વાગે લાગે છે અને છેલ્લા લગભગ ચૌદથી પંદર વર્ષથી શાખા લાગે છે અને દર વર્ષે શાખાનો વાર્ષિક ઉત્સવ એક નિયમિત દિવસે નક્કી કરી અને આયોજન કરવામાં આવે છે. આજે પણ શાખાનો વાર્ષિક ઉત્સવ અહીં આપણે જે એપીએમસી માર્કેટનું હોલ છે ત્યાં આયોજન કરેલું છે, આયોજન થયું છે અને માનનીય નીરવભાઈનું બૌદ્ધિક થયું અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શું કાર્ય કરે છે એના વિશે સમાજના અને પરિવારના વ્યક્તિઓને ખબર પડે એના માટે બૌદ્ધિક દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિવિધ પ્રવૃત્તિઓની પ્રદર્શની પણ લગાવવામાં આવી છે, જેનો બધા નગરજનોએ લાભ લીધો અને સ્વયંસેવકો દ્વારા પ્રાદેશિક જે શારીરિક જેને કહેવામાં આવે એનું પણ આયોજન થયું.